આ સૌરાષ્ટ્રમાં એક બે ત્રણ નહીં, છેલ્લા એક મહિનાની અંદર છ છ ખેડૂતોએ આત્મહત્યા કરી, પણ આ સરકારના પેટનું પાણી હાલતું નથી. પેલી ટાટા નેનોની ફેક્ટરી કરવા માટે નરેન્દ્ર મોદી અહીંયા મુખ્યમંત્રી હતા, એક ઉદ્યોગપતિને તેત્રીસ હજાર કરોડ રૂપિયા આપ્યા હતા. આ દેશના મોટા મોટા ઉદ્યોગપતિઓના પચીસ લાખ કરોડ રૂપિયાના દેવા માફ કર્યા, પણ આ ગુજરાતના ખેડૂતોના દેવા માફ નથી કરવા. ત્યારે કોંગ્રેસ પાર્ટીનો સંકલ્પ છે કે ભૂતકાળમાં પણ ખેડે એની જમીનનો કાયદો કોંગ્રેસ લાવી હતી, રે એનું ઘરનો કાયદો કોંગ્રેસ લાવી હતી. બે હજાર આઠમાં આજે સોનિયા ગાંધીજીનો જન્મદિવસ છે. આપણે બધાને વિનંતી કરું કે એકવાર જોરદાર બે હાથ ઊંચા કરીને તાળીઓ પાડીને સોનિયાજીને આજે જન્મદિવસે આશીર્વાદ આપીએ. આ એ સોનિયા ગાંધી છે કે જેમના નેતૃત્વમાં આપણને જંગલ જમીન અધિકારનો કાયદો મળ્યો. આ એ સોનિયા ગાંધી છે જેના નેતૃત્વમાં આપણને શિક્ષણ અધિકારનો કાયદો મળ્યો. આ એ સોનિયા ગાંધી છે જે આખા દેશમાં કોઈ ભૂખ્યો ના રહે એની ચિંતા કરી અને ફૂડ સિક્યોરિટી એક્ટનો કાયદો લાયા. એ સોનિયા ગાંધીના નેતૃત્વ વાળી સરકારે બે હજાર આઠમાં જયારે ખેડૂતો આત્મહત્યા કરતા હતા તો બોતેર હજાર કરોડ રૂપિયાના દેવા એ કોંગ્રેસની સરકારે માફ કર્યા હતા. પણ આ પારકી માના બેઠેલા ગાંધીનગર ને દિલ્હી વાળા એ ઉદ્યોગપતિઓના દેવા માફ કરે છે, ખેડૂતોના દેવા માફ કરતા નથી.